જય માતાજી, જય ભગવાન, જય મેલડીમાં. આ છે અમારા બોટાદનું રેલવે સ્ટેશન. મિત્રો, અમારું બોટાદનું રેલવે સ્ટેશન તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો.
જય માતાજી, જય મેલડીમાં. અમે જાવી છીએ ભાવનગર. ચલો, ટ્રેન આવી ગઈ છે. અમે જાવી છીએ ભાવનગર. ભાવનગર જઈને તમને અમે કહીશું ક્યાં જવાનું છે. બધા બેસી ગયા છે. આ મારા બંને બી જોઈ લો. હાલો, ટ્રેનમાં બેસી ગયા છે. મારી બેન છે, અમારા ભાઈ. નૈતિક, હેપી બર્થડે. મમ્મી, ક્યાં જવાનું છે? ચલો.
આ છે બોટાદનું રેલવે સ્ટેશન ફાટક.
જોઈ લો, મારા બંને બે ગયા છે એન્ટ્રી પાડીને. સમસાન આવી ગયું છે. જય મેલડીમાં. અમે ભાવનગર પહોંચી ગયા છીએ, ભાવનગરના નાના સ્ટેશને. અમને કહું, વિશાલભાઈ લેવા આવ્યા છે. વિશાલભાઈ, તમારે શું કેવું? ભાવનગર જો હાલા જ આવી છીએ. ગાડી લેવા ગયા છે મારે બંનેવી. ગાડી લઈને આવે પછી અમે ગાડીમાં બેસશું. અત્યારે હાલા જ આવી છીએ અમે. ચલો, ગાડી લઈને આવી ગયા છે ભાવેશ, મારા બનેવી અને વિશાલભાઈ. ચલો, અમે બે ગયા છીએ, અમે જવા દેવી છીએ. હાલો વિશાલભાઈ, હાકો હવે ધીમે ધીમે.
કાકાની યાદી છે.
આ ભાવનગર નો નજારો.
ઇન્ડિકેટર બતાવાય.
આપણે એક્સિડન્ટ થાત પણ વિશાલભાઈ કહું કાવો મારી દીધો, રહી ગયા. નકર વિશાલભાઈ જો જો હમણાં ઉડે. હવે અમે જઈએ છીએ મેલડીમાં એ દર્શન કરવા. ઘોઘરિયાવાળી મેલડીમાં ભાવનગરમાં આવી. અમે મેલડીમાં એ પહોંચી ગયા છીએ. આગળનું અમે તમને કેવી. જય મેલડીમાં. અમે મેલડીમાં એ પહોંચી ગયા છીએ બધા. અમે હવે તમને દર્શન કરાવશું.
અમે મેલડીમાં પહોંચી ગયા છીએ, તમે દર્શન કરી લો. હા વિશાલ, કેમ છે?
બસ મજામાં. હા, એ મારા દર્શન કરવા.
હાલો, અમે દર્શન કરી લીધા છીએ. હવે અમે જવી છીએ તળાવે. લીલ પાવાનું ચાલુ થઈ ગયું છે, ખીયર આવે છે એટલે મારા ઘરે જાઓ. ભાવનગરની મોજ બોલે મારી ભાઈ. આ ભાવનગર નો નજારો ભાઈ જોઈ લો. પેટ્રોલ પુરાવા આવી ગયા છે, પેટ્રોલ પુરાવી છે, જોઈ લો. તમે ગામમાં આવી ગયા એવી ગાડી પાર્કિંગ કરવી છે ગામમાં. આ છે ભાવનગરનું મોટું તળાવ, એટલે બધું આમાં વેચાય. હવે અહીંયા રખડવાનું છે અને જેને લેવાનું હોય એ લઈ લે છે. આપણે તો વિડીયો બનાવશું.
જો ભાઈ, હું તો ભાવનગરમાં રહું છું, બરોબર. હાલો, અમારા મહેમાન છે બધા મારા ભાઈઓ, બરાબર. એ આયા છે ભાવનગર, એટલે ભાવનગરની બજાર લાવ્યો છે જોવા ભાવનગર, બરોબર.
બજારમાં જોવા લાયા છો પછી કઈ ખવડાવવા પીવડાવવાનું છે?
બે ખવડાવશું, એ ખવડાવશું, તારે જે ખાવું હોય એ ખવડાવશું, બસ.
ભલે.
તો વાંધો ના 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 ના, તમે મારા યાર મહેમાન છો, મારે તમને રાખવા પડે ને યાર.
બજાર નથી, બજાર તો બોટાદમાં છે. તો વાંધો નહીં.
એ લેવું છે ને સાયકલ ફેક્ટરી.
અમને ગળું હુકાઈ ગયું છે એટલે અમને કહું વિશાલભાઈ લચ્છી પાવા લાયા છે.
એવું હું બોલે છું?
લચ્છી આવી ગઈ છે હો ભાઈ. ભાકા જીકી બોલે, ભાકા જીકી ભાવનગરમાં. ફેમસ છે ભાવનગરમાં, ભાકા જીકી બોલે. હા, ખોટું થાય ને વિશાલભાઈ?
પીવે ને તો પીએ, જેવી છે એવી છે.
આમાં ગલાસ ગોતે પણ ગલાસ જ નથી. હું અહીંની થઈ ગઈ
નડાઈ ગઈ છે.
કેસે કેસે.
આ છે કટલેરીનો સેલ, ભાવનગર તળાવ. વિશાલભાઈ માવો બનાવે જો, આ કટલેરી સેલમાં જાય છે અંદર. હવે કેટલા જબલા લઈને નીકળે આપણે જોઈએ, બરોબર.
આજ ભાણુભાનો બર્થડે છે એટલે એના પપ્પા કહું સાયકલ લઈ દેશે એટલે મારા બનેવી. ટકા શું લેવાનું છે? આજ શું છે તારો બર્થડે છે એટલે સાયકલ લેવાની. ભાણુભાઈએ સાયકલ લઈ લીધી છે હવે.
નૈતિકભાઈએ સાયકલ લઈ લીધી છે અને મામા ખંભે ઉપાડીને બજારમાં આયલા જાય છે હો.
બટેકા ખાવા આવી ગયા છે.
બટાકા મૂળા ખાઈ લીધા છે, હવે જવાનું છે બોટાદ ને આપણે ઉજવવાનો નૈતિકભાઈનો બર્થડે ઘરે જઈને.
આ બોટાદ વગી ગયા. આ જો. ઓલો.